શ્રી લક્ષ્મીપુરા ગામે પ્રાથમિક શાળાના વિકાસના યોગદાન માટે દાતાઓનો સન્માન સમારંભ કરવામાં આવ્યો હતો. ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા-પે સેન્ટર પ્રાથમિક શાળાના વિકાસના યોગદાન આપતા દાતાશ્રીઓ તથા શાળામાંથી સેવા નિવૃત્ત થતા શિક્ષકશ્રીઓનો સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત તમામ લોકોને હાર્દિક આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું. સેવા નિવૃત્ત થનાર શિક્ષકશ્રીઓમાં જ્યોત્સનાબેન પ્રજાપતિ, ડાહીબેન કે પરમાર, બાબુલાલ બી ભાંભી સહિતનાઓ કે જેઓ હવે શિક્ષકથી નિવૃત્તિ થનાર છે, ત્યારે તેમને સેવાનિવૃત્તિ થતા આ તમામ શિક્ષકોનો સન્માન સમારંભ અને તેમના વિકાસનું યોગદાન આપનાર દાતાશ્રીઓનું પણ સાથે સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં દાતાઓમાં સ્વર્ગસ્થ અલ્પેશભાઈ બી પટેલ, સ્વર્ગસ્થ કમલેશભાઈ એન પટેલ, સાવનકુમાર એમ પટેલ અને વોટર કુલરના દાતા, પંખીઘરના દાતા, પાણીની બોટના દાતા અને ભીખાભાઈ આર પરમાર સહિતનાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે રંગાવત પટેલ સમાજની વાડીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરામાં સ્નેહભર્યું તેઓને સૌને આ આમંત્રણ આપી અને આમંત્રિત કરવામાં આવ્યા હતા કે જ્યાં લક્ષ્મીપુરા-પે સેન્ટર પ્રાથમિક શાળાના વિકાસના યોગદાન આપતા દાતાઓ અને શાળામાંથી નિવૃત્ત થતા શિક્ષકશ્રીઓનું સન્માન સમારંભનું આયોજન રાખવામાં આવેલું છે.
આગળના ચરણમાં શાળાના તમામ બાળકોને પાણીની સ્ટીલની બોટલ જેમના તરફથી મળેલ છે એવા મોતીભાઈ ફલજીભાઈ પટેલનું આપણે સન્માન કરવું છે, ત્યારે જીતાભાઈ મામલતદાર સાહેબ, પટેલ સતીશભાઈ એન લક્ષ્મીપુરા યુવા ટ્રસ્ટ અને પટેલ રવિભાઈ કેને વિનંતી કરું કે તેઓ મોતીભાઈ ફલજીભાઈ પટેલનું સન્માન કરવા માટે પધારે. મોતીભાઈ ફલજીભાઈ પટેલ. આગળના ચરણમાં સેવા સહકારી મંડળી તરફથી પંદર હજાર રૂપિયાનું માતબર દાન પ્રાથમિક શાળાને મળે છે, ત્યારે સેવા સહકારી મંડળીના ચેરમેન શ્રી લાલજીભાઈ પટેલને વિનંતી કરું કે મંચ ઉપર આવો. તેઓનું સન્માન કરવા માટે પટેલ મોતીભાઈ માધવભાઈ, રમેશભાઈ પ્રજાપતિ અને